જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રાદ્ધ કર્મ અને પિંડદાન કરવામાં આવતું ગયા તીર્થનો મહિમા સાંભળશું. કર્મ પુરાણના 24મા અધ્યાયમાં ગયા તીર્થની મહિમાનું વર્ણન કરતા કહ્યું છે કે ગયા નામના પરમ તીર્થ પિતૃઓને અત્યંત પ્રિય છે. જે મનુષ્ય એક વખત પણ જઈને પિંડદાન કરે છે એમના દ્વારા પિતૃ પરમગતિને પ્રાપ્ત થાય છે. ગયા ક્ષેત્રમાં એવું કોઈ સ્થાન નથી કે જ્યાં તીર્થ નથી. 5 કોષના ક્ષેત્રમાં સ્થિત ગયામાં ક્યાંય પણ પિંડદાન કરાવનાર વ્યક્તિ સ્વયં અક્ષય ફળ પ્રાપ્ત કરીને પિતૃગણોને બ્રહ્મલોક પહોંચાડવાનો અધિકારી બને છે. જે વ્યક્તિ ગયા તીર્થ જઈને રાત્રિવાસ કરે છે એમના 7 કુળોનો ઉદ્ધાર થાય છે. ગયામાં મૂળ પૃષ્ઠ, અરવિંદ પર્વત તથા ક્રોચપાદ નામના તીર્થોના દર્શન કરીને વ્યક્તિ સમસ્ત પાપોમાંથી મુક્ત થઈ જાય છે. ઉત્તરાયણ, ચંદ્રગ્રહણ તથા સૂર્યગ્રહણના પ્રસંગે ગયા જઈને પિંડદાન કરવું ત્રણેય લોકોમાં દુર્લભ છે. આપણી વૈદિક પરંપરા અને હિન્દુ ધર્મની માન્યતા મુજબ પિતૃઓ માટે જે શ્રદ્ધાથી શ્રાદ્ધ કર્મ કરે છે એ જ મોટું પુણ્ય કર્મ માનવામાં આવે છે. એના માટે દેવતાઓએ મનુષ્યોને પૃથ્વી પર પવિત્ર સ્થાન આપ્યું છે. આ સ્થાનનું નામ છે ગયા. ગયામાં શ્રાદ્ધ વિધિ અને તર્પણ વિધિ કરવામાં આવે તો આપના પિતૃઓને સંતુષ્ટિ પ્રાપ્ત થાય છે અને પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ગયા તીર્થમાં મૃત આત્માઓ મુક્તિ પ્રાપ્ત કરી શકે એના માટે અંદાજે 965 ફૂટ ઊંચાઈ પર આવેલા પ્રેતશિલા પર પિંડદાન વિધિ કરવામાં આવે છે. આ જગ્યાને પ્રેત પર્વત કહેવાય છે. વાયુ પુરાણમાં પ્રેત પર્વતનું મહાત્મ્ય દર્શાવ્યું છે. આ સ્થાને યમરાજનું મંદિર પણ આવેલું છે. એવું કહેવાય છે કે આ જગ્યાએ ભગવાન શ્રી રામ અને લક્ષ્મણે પોતાના પિતા મહારાજા દશરથનું શ્રાદ્ધ કર્મ કર્યું હતું. મહાભારત ગ્રંથમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ગયામાં વિશેષ કરીને ધર્મરાજ યમદેવ, બ્રહ્મદેવ, મહાદેવ અને ભગવાન વિષ્ણુનું નિવાસ માનવામાં આવે છે. હિન્દુ ધર્મના ગ્રંથો વાયુપુરાણ, ગરુડ પુરાણ અને મહાભારત જેવા ઘણા બધા ગ્રંથોમાં ગયાના સ્થાનનું વર્ણન કરવામાં આવ્યું છે અને કહ્યું છે કે ગયામાં શ્રાદ્ધ કર્મ અને તર્પણ વિધિ કરવા માટે પ્રાચીન કાળમાં અલગ અલગ નામની 360 જેટલી વેદીઓ હતી. આ 360 વેદીઓ પર પિંડદાન કરવામાં આવતું. આ 360 વેદીમાંથી હવે ફક્ત 48 વેદી જ અસ્તિત્વ ધરાવે છે. હાલના સમયમાં અસ્તિત્વ ધરાવતી 48 વેદીઓ પર આવીને લોકો પોતાના પિતૃઓની સંતુષ્ટિ માટે તર્પણ ક્રિયા, શ્રાદ્ધ કર્મ અને પિંડદાન કરે છે. ગયાની વેદીઓમાં વિષ્ણુપદ મંદિર, જે ફાલ્ગુન નદીના કિનારે આવેલું છે, અને અક્ષયવટ પર આવીને પિંડદાન કર્મ કરવાને આવશ્યક માનવામાં આવે છે. આ ઉપરાંત વૈતરણી, પ્રેતશિલા, સીતાકુંડ, નાગકુંડ, પાંડુશિલા, રામશિલા, મંગળાગૌરી, કાકબલી વગેરે સ્થાને પણ પિંડદાન કરવા માટે મુખ્ય સ્થાન માનવામાં આવે છે.
ગયાની આ વેદીઓમાં પ્રેતશિલા પણ પ્રમુખ વેદી છે. હિન્દુ સંસ્કારોમાં પંચતીર્થ વેદીમાં પ્રેતશિલા વેદીની ગણના કરવામાં આવી છે. વાયુપુરાણમાં પ્રેત પર્વતના મહત્વનું ખૂબ વર્ણન કરવામાં આવ્યું છે. જે વ્યક્તિઓ સક્ષમ હોય છે તે વ્યક્તિઓ અંદાજિત 400 પગથિયા સુધી ચડી પ્રેતશિલા નામની વેદી પર પિંડદાન કરવા માટે જાય છે. તેમજ જે પણ વ્યક્તિઓ પ્રેતશિલા પહાડ સુધી નથી જઈ શકતા તે વ્યક્તિઓએ પર્વતની તળેટીમાં આવેલા તળાવના કિનારે કે પછી મહાદેવના મંદિરે આવીને શ્રાદ્ધ કર્મ કરે છે. પ્રેતશિલા વેદી પર જઈને શ્રાદ્ધ કરવાથી કોઈ આપના સ્વજનનું અકાળે મૃત્યુ થઈ જવાને લીધે તેઓ પ્રેત યોનિમાં ભટકતા પ્રાણીઓને પણ મુક્તિ પ્રાપ્ત થઈ જાય છે. વાયુપુરાણમાં તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પ્રેતશિલાના નીચેના ભાગમાં, એટલે કે પહાડની નીચેના ભાગમાં જ આવેલા બ્રહ્મકુંડમાં સ્નાન અને તર્પણ વિધિ કરવાનું શ્રાદ્ધનું વિધાન છે. જેના વિશે એવું કહેવાય છે કે પ્રેતશિલાનું પ્રથમ સંસ્કાર બ્રહ્મદેવ દ્વારા કરવામાં આવ્યું હતું. શ્રાદ્ધ કર્મ કર્યા પછી પિંડને બ્રહ્મકુંડમાં સ્થાન આપીને પ્રેતશિલા પર જાય છે, જ્યાં શ્રાદ્ધ કર્મ અને પિંડદાન કરવાથી પિતૃઓને પ્રેત યોનિમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. અકાળે મૃત્યુ પામેલા વ્યક્તિઓનું શ્રાદ્ધ કર્મ અને પિંડદાન કરવામાં આવે છે. વાયુપુરાણમાં જણાવ્યા મુજબ પ્રેતશિલા પર અકાળે મોત થયેલા વ્યક્તિઓના શ્રાદ્ધ કર્મ અને પિંડદાનનું વિશેષ મહત્વ છે. પ્રેતશિલા પર પિંડદાન કરવાથી અકાળે મૃત્યુ પામેલા પૂર્વજો સુધી પિંડ પહોંચી જાય છે, જેથી કરીને આપના પૂર્વજો કષ્ટદાયી યોનિમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. આ પહાડને પ્રેતશિલા સહિત પ્રેત પર્વત, પ્રેતકળા અને પ્રેતગીરી નામથી પણ ઓળખાય છે. પ્રેતશિલા પહાડની ટોચ પર એક ચટ્ટાન આવેલી છે, જ્યાં ત્રિદેવ, બ્રહ્મદેવ, વિષ્ણુદેવ અને મહાદેવની પ્રતિમાઓ બનેલી છે. ભક્તો દ્વારા પહાડની ટોચ પર આવેલા આ ચટ્ટાનની પરિક્રમા કરીને ત્યાંથી સત્તુથી બનેલા પિંડને ઉડાડવામાં આવે છે. પ્રેતશિલા પરથી સત્તુમાંથી બનેલ પિંડદાન કરવાની પ્રાચીન પરંપરા ચાલતી આવી છે. ચટ્ટાનની ચારેય તરફ 5થી 9 વાર પરિક્રમા કરી સત્તુનું પિંડ ચડાવવાથી અકાળે મૃત્યુ પામેલ આપના પૂર્વજોને પ્રેત યોનિમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. આ સ્થળ સાથે ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને સીતાનું નામ પણ જોડાયેલું છે. એવું કહેવાય છે કે આ પહાડ ઉપર ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને સીતા પણ ગયામાં આવેલા પ્રેતશિલા પર પહોંચે છે અને પોતાના પિતા મહારાજા દશરથનું શ્રાદ્ધ કરવામાં આવ્યું હતું. એવું કહેવાય છે કે પહાડ પર બ્રહ્મદેવના અંગૂઠાથી બનાવવામાં આવેલ બે રેખાઓને આજે પણ જોઈ શકાય છે. આ રીતે પિંડદાનીઓના કર્મકાંડના સમાપ્ત થયા બાદ પ્રેતશિલા વેદી પર પિંડને અર્પણ કરવામાં આવે છે. એવું કહેવાય છે કે ભગવાન શ્રી રામે અહીંયા આવીને પિંડદાન કર્યું હતું. ત્યાર પછી આ સ્થાનનું નામ પ્રેતશિલા કરી દેવામાં આવ્યું. અહીં યમરાજનું મંદિર અને શ્રી રામ દરબાર સહપરિવાર સાથેનું મંદિર આવેલું છે. આમ ગયા નામનું તીર્થ એ પિતૃ માટે તર્પણ અને મૃત આત્માઓની શાંતિ માટે વિખ્યાત છે.
ગયા તીર્થમાં મૃતકોની આત્મશાંતિ માટે પિંડદાનનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પ્રયાગ મુંડે ગયા પિંડે, એટલે કે પ્રયાગરાજમાં મુંડન કરવું અને ગયાજીમાં પિતૃ માટે પિંડદાન કરવાનું વિશેષ મહત્વ છે. ભગવાન વિષ્ણુએ કહ્યું છે કે અહીં જે ભક્તિ, યજ્ઞ, શ્રાદ્ધ, પિંડદાન તથા સ્નાન વગેરે કરશે એ ભવબંધનમાંથી મુક્ત થઈ સ્વર્ગલોક અને બ્રહ્મલોકમાં જશે. તો મિત્રો, આ હતું ગયા તીર્થનું મહાત્મ્ય, જેની સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.